વલણ પાલેજ માર્ગ ઉપર આવેલી વલણ હોસ્પિટલ ખાતે માજી ફાઉન્ડેશન યુકે તેમજ વલણ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મોતિયાના ઓપરેશનનો કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત મોતિયાના ઓપરેશનના કેમ્પમાં વલણ હોસ્પિટલમાં ફરજ બજાવતા નિષ્ણાંત તબીબ ડોક્ટર રાજેશ પટેલ સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરવામાં આવી હતી. આયોજિત મોતિયાના ઓપરેશન કેમ્પમાં 100 જેટલા જરૂરિયાતવાળા મોતિયાના દર્દીઓને ફેકો પદ્ધતિથી નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે તેમ હોસ્પિટલના સંચાલકો દ્વારા જણાવાયું હતું. વલણ હોસ્પિટલ ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમો આયોજિત થતા હોય છે, જેનો બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. આયોજિત મોતિયાના ઓપરેશન કેમ્પમાં 200 ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો. પાલેજ વલણ માર્ગ ઉપર આવેલી વલણ હોસ્પિટલ પાલેજ, વલણ સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહી છે.
આજ તારીખ 17/12/23ના રવિવારના રોજ વલણ હોસ્પિટલ ખાતે મફત મોતિયાના ઓપરેશનનો કેમ્પ માજી પટેલ ફાઉન્ડેશન યુકે તરફથી અને વલણ હોસ્પિટલના ટ્રસ્ટ તરફથી યોજાયો હતો. આ હોસ્પિટલમાં અત્યાર સુધી લગભગ 7000 જેટલા ગરીબ લોકોના ઓપરેશન થયા હતા અને આવનારા દિવસોમાં બી કેમ્પનું આયોજન થતું રહેશે અને ઓપરેશન થતા રહેશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।